પાણીની બોટલ લેવી?
કોમલ, બસ સ્ટેશન પાસેના એરિયામાં રિવરફ્રન્ટ તેમજ આઇકોનિક રોડનું ધોરાજી નગરપાલિકા દ્વારા નવનિર્માણ થઈ રહ્યું છે, ત્યારે હજી આમ જનતા માટે આ રોડ ખુલ્લો મૂકવામાં નથી આવેલો. ત્યાં અમારી સરકારને નમ્ર અરજ છે કે અહીંનું જે આગળનો ભાગ છે ત્યાં ખૂબ દુર્ગંધયુક્ત પાણી છે તેમજ વોકરો અને નદી જેવું વહી રહ્યું છે, ત્યારે અનેક રાહદારીઓને આ દુર્ગંધનો સામનો કરવો પડે છે. આ દુર્ગંધયુક્ત પાણીને લીધે મચ્છરનો પણ ખૂબ જ ત્રાસ છે, જેથી કરીને અહીંયા બેસવા આવનાર વ્યક્તિને મચ્છરનો ત્રાસ પણ સહન કરવો પડે છે. તો તંત્રને, સરકારને અમારી એટલી અપીલ છે કે આ રોડ આમ જનતા માટે ખુલ્લો મૂકવામાં આવે એ પહેલાં જો આગળના વિસ્તારની યોગ્ય રીતે સાફ સફાઈ કરવામાં આવે તો આ બધા પ્રશ્ન આપોઆપ હલ થઈ જાય એમ છે. Thank you.
નમસ્કાર મિત્રો, મારું નામ છે વિનોદભાઈ આંબાભાઈ ભેસાણીયા, હિરપરાવાડી, રાજલક્ષ્મી પાર્ક 2. અમે વોકિંગ ગ્રુપ છે, હરરોજ લગભગ રાતના 8થી 9 દરમિયાન વોકિંગમાં નીકળીએ છીએ. સાથે સાથે ધોરાજીની જનતા પણ, બહેનો, ભાઈઓ, વૃદ્ધો, બાળકો આ બધા નીકળે જ છે. પણ પ્રશ્ન એ છે કે બાજુમાંથી નીકળતી નદી છે, હોકળો છે, એ ખૂબ જ ગંદકી ભર્યો છે અને ખૂબ જ એ ત્રાસરૂપ છે. આજુબાજુના રહેવાસીઓને પણ એ ત્રાસરૂપ છે. જો આ કરોડોનો ખર્ચો છે એ ખરા અર્થમાં સાર્થક લેવો હોય તો આ સફાઈને પ્રાધાન્ય આપે એવી અમારી નમ્ર અરજ છે, જેથી કરીને આ રિવરફ્રન્ટનો ધોરાજીની જનતા સારી રીતે સદુપયોગ કરે. આભાર.